હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાયને. તો આજે હે રવિવાર અને આજ તો હવાર હવારમાં હુતા હતા ત્યાં વરસાદ લગભગ તો ક્યારનો ચાલુ છે, મને 7 વાગ્યાની ખબર હે કે ચાલુ છે એમ. અને અત્યારે તો બહુ જ આવે છે. ઘણા દિવસથી વરસાદની વાત હતી કે કેદી આવે કેદી આવે, બહુ તડકો અને ગરમી થતી હતી. તો આજે ફાઇનલી વરસાદ હવાર હવારમાં આવે છે. તો હું તમને બતાવું, જો બહુ જ આવે છે, ક્યાં નો આવે છે. તો ફોનમાં તો એટલો બધો દેખાતો નહીં, પણ સારો આવે છે વરસાદ, ક્યારનો આવે છે. જો ગાજે છે હોતન, સારું મારા ઝાડવાને પાણી પીવાઈ ગઈ છે. તો હું તો જો એમાં ડોયલું ભરાય છે ને એ ઓલા કેરબામાં ભરવાની છે, ડોયલું ભરવા મૂકી છે એટલે થોડી ઘણી પલરી હોતન ગઈ હું પાણી ભરવામાં ને ભરવામાં. મને વાંધો ને પલરી જાય તો હાલશે, પણ મારા ઝાડવા હાટું મારે પાણી ભરવું છે. અને વિક્રમ તો જો હજી હુતા જ છે. કેટલા વાગ્યા? 8:30 થઈ ગયા છે, પણ એ તો હજી હુતા જ છે.
જો વરસાદ તો હજી બંધ નથી થયો, પણ આ ભૂરીએ કામ ચાલુ કરી દીધું છે. ઝાડવા જો ઉપાડવાનું ને પાછું સોંપવાનું ને
ખેતી કામ ખેતી.
ખેતી કામ કરી દીધું છે. એક જગ્યાએથી ઉપાડી મોટા કુંડામાં ફેરવે છે ને ઘડીક
હા તો
તૂટલા ફેરવે છે ને આ ને તે ને બધું.
ઈ કાંઈ તૂટલું નથી લે, એટલું તો હાલે, ઈ હાલે એટલું.
બાકી જો કેમ ગ્રીનરી છે ને આપણા ઘરમાં.
હજી લેવા જવાના છે. હાલો
લેવા ને લેવા જાહું તમ તાર નિરાતે.
આ તો જો ઓલી ડોલ ને ક્યાં મૂકી દીધી?
વરસાદ પણ રહેવાનું નામ લેતો નથી, ટપક ટપક હવા નો ચાલુ કરી દીધો છે.
સવારનો નહીં, રાતનો ચાલુ છે, 4 કે 5 વાગ્યાનો ચાલુ છે.
હા ભાઈ, રાતનો. હા હા.
અત્યારે તો હાવ રહી ગયો.
બાકી જો કલર કામ જો કે થઈ ગયું હતું બધું, પણ એમ કે આ ટચિંગ બાકી હતું અને ક્યાંક ક્યાંક ધાબા હજી દેખાતા હતા વ્હાઈટ ને એવા, તો પાછો એક હાથ મારવાનું હે, તો ચાલુ કરી દીધું હે. એ સોફા બગડે ને એટલે ચાદર ઢાંકી છે. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને હું ને જલુભાઈ નીકળી ગયા દવાખાને. જલુભાઈને દુખે છે થોડોક કાન, તો એ દેખાડવા જવાનું છે. જોઈએ ઓપરેશન આવશે કે એમને મારું થઈ જાય, એમને થઈ જાય એવું લાગે છે. દવા ને બધું એમ તો લઈ આવ્યા હતા, પણ આજે ડોક્ટર ચેક કરશે અને કહેશે કે ભાઈ રિપોર્ટ કરાવવો પડશે કે આગળ શું પ્રોસેસ છે.
રાખવું કે કાઢી નાખવું એમ.
હા, કાન રાખવો કે કાઢી નાખવો? કાઢી નાખવાનું થાય તો પછી ઓલો વેક્સનો બનાવવો પડશે, સિલિકોનનો. એટલે અઠવાડિયાથી દુખે છે કાન. જોઈએ હવે.
અઠવાડિયું થઈ ગયું હશે. બુધવારથી ચાલુ છે.
બુધવારથી દુખવાનું ચાલુ થયો. ભાઈએ કંઈક ખડી કરી હતી ઓલું રૂનું ઓલું કરીને, તેદુનો દુખવાનું ચાલુ થયો છે.
એટલું બધું નાખે છે, પબ્લિક કમેન્ટ કરીને કે.
આ ભાઈના કામ આવા હે, હવે શું કરવાનું? હાલો હાલો જોઈએ હવે ડોક્ટર શું કહે છે. રંગોલીમાંથી આઈસ્ક્રીમ લઈ લીધું છે મેં એને જલુએ.
હા હા,
અહીંયા થેલા ભરી લીધા છે. પછી આ ઓશિકાઈ લઈ લીધા છે સોફાના.
એનો ટાઈમ એ દૂર પડી જાય અને એનો ટાઈમ એ આપણે જોવો પડે.
હાલો હવે નીકળીએ છે દવા બવા લઈને. લઈ લે લઈ લે ભાઈ, પાછળ લઈ લે.
હાલો જો હવે હોશિકા લઈ આવ્યા છે વિક્રમ સોફાના. હા હા, પણ આમ બેહી ગયેલા નથી લાગતા થોડાક કે એવા જ આવે? પણ એમને અત્યારથી જ આમ જો આટલો થોડાક આમ બેહી ગયા જેવા હે, પછી વપરાતા બેહે નહીં.
આનાથી વધારે ન બેહે. આ ઓલું રૂ છે આપણે જે ગાદલાનું હતું એ રૂ છે, એટલે આનાથી વધારે બેહે નહીં.
હા, પાકું બેઠા તો
બેઠા તો બીજા લઈ લે.
હે આવી રીતે. આમાં તો હાવ બેહી ગયેલા હે આ, કે વેક્યુમ કરીને આવ્યા હે. હમ, તો આ તો બાઇકમાં આવી જતા, આપણે ખોટી ફોર વ્હીલની વાત જોઈ રહ્યા હતા.
મને થોડી ખબર હતી, મને એમ કે આ છે ઓલા નોર્મલ છે, વેક્યુમ કરેલા હોય થોડી ખબર હતી.
હા, આ તો જો બધા એવી રીતે જ છે.
બાકી તો
એટલે છ હે ને, ત્રણ આ ને ત્રણ ઈવડા ઈ, ઘણા ત્રણ ઈ બાજુ, ત્રણ આ બાજુ રાખશું, હાલશે. આ કવરિયા રાખવા. હવે જો છ એ છ ઓશિકા રાખી દીધા હે. કેવા લાગે હે? સેમ ઈના કલરના નથી, પણ થોડાક અલગ હે, પણ સારા લાગે હે નહીં?
જોરદાર જોરદાર લાગે, મસ્ત લાગે.
મસ્ત લાગે. વાહ વાહ, જતો જતો. હાલો છ એ છ રહી થઈ ગયા. અત્યારે આવી રીતે ગોઠવેલા. હમણાં કોક બેસે ને તો બધા એક બાજુ એક ખૂણામાં ભેગા.
એમ જ હોય ને, જેને જેમ સેટ થાય એમ રાખવાના હોય. તને ત્યાં
તો તમારા જેવા તો ત્રણ ત્રણ ને ચાર ચાર એકારે લઈને બેસે.
તો એમ જ હોય, સેટ થાય એમ
પાછા આમેય થોડાક બેહેલા હે તો વધારે જ જોહે.
બરોબર જ છે ભાઈ.
થોડાક બેહેલા જ છે, એમાં થોડુંક રૂ નાખવું જ જોઈશે.
નાખી દેજે, બીજું શું કરે તું?
ગેમ રમવું
બોલો, આને ગેમ રમવાનો ટાઈમ છે અત્યારે.
તો અત્યારે હું રાંધવાનું તો કઈ છે નહીં શ્રાવણ મહિનાનું.
જલસા હે કા તારે તો? શ્રાવણ મહિનો હે, એક ટાઈમ જ રાંધો.
એક ટાઈમ રાંધવાનું બસ, મજા મજા આખો નિરાય જલસા. હું શાકભાજી મોંઘું છે એટલે સારું શાકભાજી લેવું.
જો મિત્રો, Jhumar લગાડી દીધું છે આપણે.
2 મહિનાથી મૂકી દીધું હતું, પણ આજે ફાઇનલી લગાડી દીધું છે.
આજે ફાઇનલી લગાડી દીધું છે.
કેવો
હા, જો હવે આમ લાગે ને, બીજી એક લાઇટિંગ જરૂર જ નથી.
દેખાય?
જોવો,
બદલાવો તો ખરા લાઈટ એમાં.
એ વાંથી બદલશે. અહીં ડિઝાઇન ભારે થઈ ગઈ.
ઈ આ ઓલા ક્રિસ્ટલ ના લીધે થઈ ગયા ને. ત્રણ હે ને,
બે કલર, બે નથી, એક, બે,
જો ત્રણ છે, બે નથી.
ત્રણ હે.
જો આ વ્હાઈટ છે, આ હોમ વ્હાઈટ છે, અને આ ઓલી પીડા ઉપર આવે આ યલો લાઈટ છે.
અચ્છા, એવું હે.
ત્રણ છે.
વાહ,
આપણે બે બે કરતા હતા, ત્રણ છે.
આ રાખવાની થાય.
ઈ જે સીડી વાળામાં જેમ છે ને એમ જ છે આમાં.
હા,
તો સીડી છે ગુરુવાર અને આજ તો હું ઓફિસે જાઉં છું વિક્રમની હારે સવારમાં વહેલા નાહી ધોઈને તૈયાર થઈને, કેમ કે કાલે જવાનું છે અમારે.
અચ્છા.
કાલે નહીં, પરમદી નહીં, કાલ તો હજી શુક્રવાર છે. શનિવારે જવાનું છે એક નાનકડી એવી ટ્રીપમાં, 2 દિવસની જ છે, શનિ રવિની. ધક્કો તો મારોમાં હવે મોડું થઈ ગયું છે, તો હાલો મારો ફોન લીધો. એટલે અત્યારે તો અમે જઈ પેલા શોપિંગ કરવા હાટું, કેમ કે જવાનું છે તો થોડુંક એક બે વસ્તુ લેવાની છે, તો જઈ લેવા. અને મેન તો વિક્રમના ક્રોક્સ લેવાના છે ફાઇનલી. આજે તો લેવાના છે ને ક્રોક્સ.
હું
આ ચપલા પહેરીને તો તમને હું ટ્રીપમાં જવા જ નહીં દઉં, એ જ એને પહેરવા છે નકરા બોલ.
હા,
એટલે આજ તો પેલા ઈ જ લેવાના છે, પછી બીજું બધું લેવાના છે ને.
જોઈ લેવું, મળી જાય લઈ લેવું.
મળી જાય તો, ન મળે ને તો બીજું ગમે એ, પણ ગમે એ કંઈક લઈને આવવાનું છે. ચંપલ પહેરીને તો નથી જ જવાનું.
હાલે પકડ.
હાર્દિકભાઈ ને અંકિતા અમે ચારેય જવાના હી બાર શનિ રવિમાં. અને અત્યારે શોપિંગ કરવા અમે ચારેય જ જઈ, કેમ કે એને થોડું ઘણું લેવાનું છે ને અમારે લેવાનું છે.
હજી કેદી જોડીઓમાં જઈને આયા તા? જો કેદી 2-3 દી થયા હે અને આ પાછો હકેલો કર્યો હે એણે.
કેદી તો મારો નથી હકેલો, આ તો નાના છોકરાના કપડા છે. કડિયું દેવા જવાની, કડિયું
બોલો,
કડિયું છે ક્યાં દેવા જવાની છે કેવાનું છે? બીજા રાજ્યમાં. બીજા રાજ્યમાં છે એક નાના છોકરાના કપડા દેવા જવાના હે, એટલે તો આ એના જ છે, મારા ક્યાં?
આ જીન્સ
તમારા જો તમારા ફાઇનલી આજે લઈ લીધા હે આ ક્રોક્સ. 4 વાર આવ્યા તોય લીધા નહીં. આ ચંપલા પહેરીને રખડે કોઈ તે રોજ તેમાં ઓફિસે કઈ નહીં તો પેલા ચંપલ પહેરીને જાય. હવે ઓલા બધા જોતા હશે તો વિક્રમ સર તો હારા ચપ્પલ પહેરીને આવે છે બધા કે છે.
એમાં શું વાંધો? મસ્ત તો હે, જોરદાર તો હે.
શું મસ્ત તો હે. આજે જો ધરાર એને તો એક જ લીધું છે, એઝ ઓલવેઝ ચીકણા, કોઈ તો કઈ લે જ નહીં.
ચીકણાની વાત નથી, તો જે કમાતા હોય એને ખબર હોય.
તો આ તો બિલ મેં દીધું લે,
હા, તારામાં એમનેમ આવી ગયા ખાતામાં પૈસા.
પણ તો બિલ તો મેં દીધું ને, મારા માંથી દીધા ને મેં.
એ તો ભાઈ ખબર પડે, તમને વાતો આવડે ચીકણા ચીકણા એમ.
કાંઈ વાતું નહીં. પણ તો કોઈ તો ગયા વખતે તમે લીધા હતા એટલે. હાલો ઓલા આવી ગયા જો ઈ ઈ ઈ આમ જો એને જો
તો તે નતા લીધા?
જો ઈ ખરીદી કરીને ઠેલા હાથમાં લેતા આવે છે. અત્યારે વાગ્યા છે સાંજના 8 અને બધું કામ બામ પતાવી લીધું છે. કેમ કે હું ગઈ ત્યારે મારે ઘરનું કામ થોડુંક બાકી હતું, એટલે આવીને કામ બામ કર્યું છે. અને વિક્રમે આજે કાંઈ ઓફિસે ગયા નથી, કેમ કે મારે આવવામાં જ મોડું થઈ ગયું હતું. એને તો જવું હતું પણ મોડું થઈ ગયું એટલે પછી ગયા નથી. અને પરમ દિવસે અમે જવાના છીએ એક નાનકડી એવી ટ્રીપમાં, એ તો મેં આગળ કીધું તમને ક્યાં જવાના હી, એ આવતા વિડીયોમાં ખબર પડી જાય, કેમ કે એમાં તો આગલો વિડીયો એ જ આવવાનો છે. એટલે હાલો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.